નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મહારાષ્ટ્રની વાત કરીએ છીએ અને મહારાષ્ટ્રની સરકાર ગબડવામાં છે. લોકસભાની ચૂંટણીમાં જે પ્રકારે એનડીએની દુર્દશા થઈ છે મહારાષ્ટ્રમાં અને ઇન્ડિયા ગઠબંધન એનો ભવ્ય વિજય થયો છે, એના પછી ત્યાં વિધાનસભાની જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણી પહેલા શિવસેના અને એનસીપી તોડીને જે લોકો ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષ તરીકે જે સત્તામાં બિરાજમાન હતા, એકનાથ શિંદેની સરકાર બની. નાયબ મુખ્યમંત્રી તરીકે એનસીપીના અજીતદાદા પવાર થયા, એટલે શરદ પવારના ભત્રીજા રામ. ભ્રષ્ટાચાર મૂર્તિઓ ને લઈને સરકાર બનાવવામાં તો નરેન્દ્ર મોદી એ એનો જોટો જડે એમ નથી દુનિયામાં. અને નાયબ મુખ્યમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી રહેલા દેવેન્દ્ર ફડણવીસ એ અનિચ્છાએ પણ ત્યાં બિરાજમાન છે. પણ હવે દિવસો ગણાશે કે ક્યારે આ સરકાર ઘર ભેગી થાય છે. લોકસભામાં લોકોએ બહુ સ્પષ્ટ કરી દીધું. નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ તો નકલી શિવસેના છે. ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને નકલી શિવસેના કહી. બાલ ઠાકરેના સુપુત્ર બાળાસાહેબ ઠાકરે જેમને નોમિનેટ કર્યા હતા પોતાના અનુગામી, એમની સેનાને નરેન્દ્ર મોદી એ નકલી સેના કહે છે અને ઉદ્ધવ ઠાકરેને નકલી સંતાન કહે છે. મને લાગે છે કે મહારાષ્ટ્રનું આનાથી બીજું કોઈ અપમાન હોઈ ન શકે. ઓછામાં પૂરું મોદીનું કયાગરું ચૂંટણી પંચ ઉદ્ધવ ઠાકરેને આદેશ કરે છે કે તમે હિન્દુ શબ્દ તમારા ગીતમાંથી કાઢો, ભવાની શબ્દ કાઢો. આ આદેશ છતાં ઉદ્ધવ ઠાકરે કહ્યું કે તમારાથી થાય તે કરી લ્યો, અમારી મહારાષ્ટ્રની અસ્મિતા છે આ તો. અને ચૂંટણી પંચ પાસે કોઈ જવાબ નહોતો, કારણ કે હિન્દુત્વની મક્તેદારી લઈને ચાલનારા નરેન્દ્ર મોદી એ પોતાનો વિજયોત્સવ મનાવવા માંગતા હતા, પણ 400 પારના નારા ખોખલા નીકળ્યા.
ખાલી ચણો વાગે ઘણો, એ આપણે ત્યાં એક કહેવત છે. અને હવે ધીરે ધીરે એમનો સૂરજ એ અસ્તા ચડે છે. પાર્ટીઓ તોડવાનો, ઓપરેશન કમલ અથવા લોટસ કરવાનો, ઈડી, સીબીઆઈ, એનઆઈએ અને ઇન્કમ ટેક્સ વિપક્ષી નેતાઓ પાછળ છોડી મૂકવાનો એમનો જે રૂઆબ હતો એ રૂઆબ હવે બહુ ચાલે એમ નથી, કારણ કે એમણે પણ બહુમતી મળી નથી, એટલે કાક ગોળી ઉપર જ સરકાર ચલાવવાની છે. કેટલી ચાલશે એ તો હવે સમય કહેશે, આપણે કંઈ ભવિષ્યવાણી કરતા નથી. પણ આજે આપણે વાત મહારાષ્ટ્રની કરવાના છીએ, પણ એ પહેલા આપણે જે કહ્યું હતું એનો જે પેલો ચુકાદો આવી ગયો. રાહુલ ગાંધી એ રાયબરેલીના લોકસભાના સભ્ય તરીકે લોકસભામાં બિરાજશે અને વાયનાડની બેઠક પરથી એ રાજીનામું આપશે, પેટા ચૂંટણી થશે અને પ્રિયંકા ગાંધી એ વાયનાડની બેઠક ઉપરથી લડશે. નરેન્દ્ર મોદી ગજવશે કે પરિવારવાદ, પરિવારવાદ, પરિવારવાદ. એમની કેબિનેટમાં પરિવારવાદના કેટલા સંતાનો બિરાજમાન છે એના તરફ એમની નજર નહીં જાય, પણ નહેરુ ગાંધી ખાનદાન તરફ નજર જવાની. અને હવે જો કે નરેન્દ્ર મોદીને કોઈ ગંભીરતાથી લેતું પણ નથી, કારણ કે ગુજરાતમાં આવીને ગુજરાતના સપૂતે કપૂત જેવા ઉચ્ચારણો કર્યા. એમણે કહ્યું કે કોંગ્રેસની સરકાર આવશે તો તમારી પાસે 10 એકર જમીન હશે તો 5 એકર જમીન લઈ લેશે, 2 ભેંસો હશે તો 1 ભેંસ લઈ લેશે, 4 ઓરડાનું ઘર હશે તો 2 ઓરડા લઈ લેશે. મને લાગે છે કે નરેન્દ્ર મોદીનું શું છે ખબર નથી. એમણે મુસ્લિમ વિરોધી પ્રચાર કર્યો, મુસ્લિમોને બેફામપણે ભાંડ્યા, પણ એમણે એવા પક્ષોનો ટેકો લેવો પડ્યો જે મુસ્લિમ સમર્થક પક્ષો રહ્યા. ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ એ તો 4% મુસ્લિમ અનામતના સમર્થક છે. હજ પડવા જાય તો એના માટે 1 લાખ રૂપિયા આપવાના સમર્થક છે. મુસ્લિમોના ધર્મસ્થળોને માટે જમીન ફાળવવાના સમર્થક છે. અને એને પગલે ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષો પણ હવે કહેવા માંડ્યા છે. અજીત દાદાએ તો ત્યાં વિજયવાડામાં શપથવિધિ જ્યારે ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણનો થયો ત્યારે જ કહ્યું કે અમે મહારાષ્ટ્રમાં મુસ્લિમોને શિક્ષણ ક્ષેત્રમાં અનામત આપીશું. પણ છતાં અજીત દાદા પવાર સરકારમાં ઝાઝા દિવસ રહી શકે એવું લાગતું નથી.
અજીત દાદા પવાર પોતાના ઘરમાં પણ એકલા પડી ગયા છે. એમના શ્રીમતીજી સુનેત્રા પવાર, એમને બારામતીની લોકસભાની બેઠક ઉપર પોતાની બેન એટલે કે શરદ પવારની દીકરી સુપ્રિયા સુળે, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહી, એની સામે ચૂંટણીમાં ઉતારીને નાલેશી વહોરવી પડી. સુપ્રિયા સુળે જીત્યા, શરદ પવારની પ્રતિષ્ઠા જળવાઈ અને શરદ પવારને પવાર પરિવારમાંથી મોટા ભાગનાનો સમર્થન મળ્યું. એમના અજીત દાદા પવારના સગ્ગા ભાઈ શ્રીનિવાસ પવાર, એમના પુત્ર યુગેન્દ્ર પવારે તો સુપ્રિયા સુળેના ઇલેક્શનનું મેનેજમેન્ટ કર્યું અને શરદ પવારના મોટા ભાઈના ગ્રેન્ડસન રોહિત પવાર એ તો ધારાસભ્ય છે. અને આ ભાગલા જ્યારે નરેન્દ્ર મોદી અને અમિત શાહે જ્યારે પક્ષ તોડવાનો ખેલ કર્યો ઓપરેશન લોટસ થકી, ત્યારથી રોહિત પવાર એ શરદ પવારની સાથે છે. રોહિત પવાર બહુ મહત્વનું પરિબળ છે. અજીત દાદાએ પોતાની ક્રેડિબિલિટી ખતમ કરી નાખી. તમને ખ્યાલ હશે કે એક વહેલી સવારે લોકો હજુ નિંદરમાં હતા ત્યારે મહારાષ્ટ્રના એટલે મુંબઈના રાજભવનમાં દેવેન્દ્ર ફડણવીસનો મુખ્યમંત્રી તરીકે શપથ થયો અને અજીત દાદા પવારનો નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ થયો અને એમને પેલા પાણી પુરવઠાના કૌભાંડોમાંથી ક્લીન ચીટ મળી હતી. 80 કલાકમાં જ એ છે ને પાછા શરદ પવારના શરણમાં આવી ગયા હતા. પોતાની ભૂલ કબૂલી લીધી હતી એમણે, કારણ કે એમની સાથે બીજા કોઈ ધારાસભ્યો ગયા નહીં એનસીપીના. અને શરદ પવાર એ ફાધર ફિગર છે, શરદ પવારે પાર્ટી સ્થાપી છે અને એ પાર્ટીના ધારાસભ્યો એ વખતે તો શરદ પવારને વફાદાર રહ્યા, પણ પાછળથી જ્યારે આ અજીત દાદા પવારના 70,000 કરોડના કૌભાંડની વાત નરેન્દ્ર મોદીએ ભોપાલમાંથી જ્યારે જાહેર સભામાં ઉચ્ચારી ત્યારે અજીત દાદાને લાગ્યું કે હવે જેલના સળિયા ગણવા પડશે, કારણ કે કેટલાક એમના પત્નીના અને એમના સગાવાલાઓની પ્રોપર્ટી તો ઈડી ઓલરેડી જપ્ત કરી ચૂકી હતી, પણ હવે એમણે પણ જેલમાં જવાનો વારો આવશે એટલે એમણે મોદીને શરણે જવાનું પસંદ કર્યું.
અને 3 જ દિવસમાં એ નાયબ મુખ્યમંત્રી થઈ ગયા. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા એનડીએની મહારાષ્ટ્ર સરકારમાં ઉદ્ધવ ઠાકરેની સરકારને ઉથલાવીને એકનાથ શિંદે ત્યાં મુખ્યમંત્રી બન્યા, નાયબ મુખ્યમંત્રી અજીત દાદા બન્યા. અને દેવેન્દ્ર ફડણવીસે તો પ્રેસ કોન્ફરન્સ લઈને કહ્યું હતું, ભારતીય જનતા પાર્ટીના એ મુખ્યમંત્રી રહ્યા હતા ત્યાં 5 વર્ષ સુધી, એમણે કહ્યું હતું કે મારે તો સરકારમાં જોડાવવું નથી, પણ એમને એમ કંઈ ભારતીય જનતા પાર્ટીમાં કંઈ સ્વતંત્ર નિર્ણય લેવાનો થોડો કોઈને અધિકાર છે. એમને કહી દીધું કે તમારે નાયબ મુખ્યમંત્રી થવાનું છે, એટલે કમને પણ એ નાયબ મુખ્યમંત્રી તરીકે ત્યાં આગળ બિરાજમાન છે. પણ હવે દિવસો ગણાઈ રહ્યા છે. શરદ પવારના પરિવારના જ આ રોહિત દાદાએ, રોહિત પવારે એણે આજે એક નિવેદન કર્યું છે. આમ તો એટલે શરદ પવારના મોટા ભાઈના ગ્રેન્ડસન છે રોહિત. રોહિત પવાર એ ધારાસભ્ય છે એનસીપીના અને શરદ પવારને વફાદાર એવા જૂથના એ ભાગ છે. એમણે આજે નિવેદન કર્યું કે આગામી મોન્સૂન સત્ર એટલે ચોમાસું સત્ર પછી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના 18થી 19 ધારાસભ્યો પલટી મારીને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી શરદ પવારમાં સામેલ થઈ જશે. એમણે આ બાબતના સંકેતો તો બહુ એમને સ્પષ્ટ છે અને રોહિત પવાર એમ કહે છે કે કેટલાક ધારાસભ્યો તો અત્યારે ઉત્સુક છે અને એ ત્યાં આગળ મૂંઝવણ અનુભવી રહ્યા છે. જે લોકો મંત્રી પદમાં છે, છગન ભુજબળ જેવા, છગન ભુજબળને તો જાહેરમાં નારાજગી વ્યક્ત કરી છે કે સુનેત્રા પવારને અજીત દાદા પવારે રાજ્યસભાના ઉમેદવાર ઘોષિત કરી દીધા. અને આમેય છગન ભુજબળ એ રાજકારણના હવામાન શાસ્ત્રી છે અને શરદ પવાર એમના ગોડફાધર છે, એટલે ગમે ત્યારે શરદ પવારની સાથે જશે, કારણ કે નરેન્દ્ર મોદીની સરકારના સમયગાળામાં એમણે જેલવાસ ભોગવવો પડ્યો હતો, એટલે એમને જેલમાં ફરીને ન જવું પડે એટલા માટે જ એ છે ને મહેલમાં ગયા છે અને ત્યાં કેબિનેટ મંત્રી થયા. નરેન્દ્ર મોદીને તો આવા બધા પવિત્ર માણસો ખપે છે.
જેલમાં જ ગયો હોય એ એમનું ક્વોલિફિકેશન હોય. ગુજરાતમાં પણ તમે ગણી લ્યો, નરેન્દ્ર મોદીએ પોતે જેલમાં જે લોકોને મોકલ્યા હતા એમને પણ મોટા મોટા હોદ્દા આપ્યા, કારણ કે ક્વોલિફિકેશન ગણાય છે. ગુજરાતની અંદર હું તો ઓછામાં ઓછા એવા 2-3 ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જાણું છું, સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત સુધીના, કે જેમને નરેન્દ્ર મોદીએ જેલમાં મોકલ્યા હતા, નરેન્દ્ર મોદીની સરકારે જેલવાસ ભોગવાવ્યો હતો, એ લોકોને મહેલમાં મોકલવાનું કામ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું. પરમાત્માનો અંશ છે ને નરેન્દ્ર મોદી, અવતારી પુરુષ છે. એના પ્રત્યાઘાતો શું પડે છે એ તો પ્રજા જ સમજે છે. અને હવે મને લાગે છે કે એમની મુઠ્ઠી ખુલી ગઈ છે, નરેન્દ્ર મોદીની મુઠ્ઠી ખુલી ગઈ છે. હવે લોકો એમનો ભરોસો બહુ કરતા નથી અને એમને જે ટેકો આપી રહ્યા છે પક્ષો, એ પણ એ ક્યારે હટી જશે એ પણ એની ચિંતા પણ નરેન્દ્ર મોદીને એટલા માટે છે કે આ સરકાર અલ્પજીવી ન નીવડે, કારણ કે ફોટોજીવી વડાપ્રધાનની સરકાર એ અલ્પજીવી ન નીવડે એને માટે એ પાર્ટીઓ તોડવા માટેની કોશિશમાં પણ છે. અને એટલે જ જેડીયુ, જે નીતિશ કુમારની પાર્ટી છે, એ તોડવાના હતા, તોડવાના સંકેતો હતા, એટલે જ નીતિશ કુમારે પલટુરામ થવાનું પસંદ કર્યું હતું, એ તમને બધાને ખબર જ હશે. પણ આ મોન્સૂન સત્ર જે છે મહારાષ્ટ્રનું, એ મોન્સૂન સત્ર એ છેલ્લું સત્ર છે આ વિધાનસભાનું, અને એના પછી ત્યાં ચૂંટણી આવી રહી છે વિધાનસભાની. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ચૂંટણીનો માહોલ રચાશે, પણ એ પહેલા આ રોહિત પવાર કહે છે એમ કે અજીત પવારના વાડામાંથી 18થી 19 જેટલા ધારાસભ્યો એ ફરી શરદ પવારના શરણે આવી જશે અને ક્ષમા પ્રાર્થના કરી લેશે. એટલે ત્યાંની ચૂંટણીમાં કેવા સંજોગો સર્જાય છે એ પણ બહુ જ રસપ્રદ રહેશે, કારણ કે મહારાષ્ટ્ર એ બહુ મહત્વનું રાજ્ય છે. દેશની રાજધાની મુંબઈ, આર્થિક રાજધાની મુંબઈ છે, એટલે મુંબઈ ઉપર કબજો મેળવવો એ ખૂબ મહત્વનો છે. અને તમને ખ્યાલ હશે કે આ શરદ પવાર હજુ ગઈકાલે જ એમણે જે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરી હતી ઉદ્ધવ ઠાકરે અને પૃથ્વીરાજ ચૌહાણ સાથે, એટલે કે મહારાષ્ટ્ર વિકાસ આઘાડીની ત્રણેય પક્ષો, મુખ્ય પક્ષો, શિવસેના ઉદ્ધવ ઠાકરે, એનસીપી શરદ પવાર અને કોંગ્રેસની જે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં એમણે જાહેરાત કરી હતી કે અમે બધા સંમત છીએ કે વિધાનસભાની ચૂંટણી પણ અમે મહારાષ્ટ્ર વિકાસ આઘાડી MVA એ એક સાથે લડશે અને બેઠકોની ફાળવણીની બાબતમાં પણ અમારી વચ્ચે સંમતિ સધાશે. એ વખતે શરદ પવાર એક વાક્ય બોલી ગયા હતા કે જે લોકોએ પક્ષ તોડવામાં કામ કર્યું છે, પક્ષ તોડીને સામે પાટલે બેસવાનું કામ કર્યું છે, એ લોકોને પાછા લેવામાં નહીં આવે. અને એના બીજા જ દિવસે રોહિત પવારનું નિવેદન આવે છે કે 18થી 19 જેટલા ધારાસભ્યો એ પાછા પવારની છાવણીમાં આવી જશે. આ પણ ગણતરીપૂર્વકના સંકેતો માનવા પડે. તમને ખ્યાલ હશે કે 53-56 જેટલા એનસીપીના ધારાસભ્યોમાંથી 40 જેટલા ધારાસભ્યોએ અજીતદાદા પવારની સાથે સત્તાના મોહમાં અને જેલમાંથી બચવા માટે એનડીએ તરફ ભારતીય જનતા પાર્ટીના ઓપરેશન લોટસ ને સ્વીકારીને એ સત્તાના મોહમાં ત્યાં પહોંચ્યા હતા. પણ કેટલાકને સત્તા ન મળી, કેટલાકને સત્તા મળી, કેટલાકને મિનિસ્ટ્રી મળી. પણ હવે તો મિનિસ્ટર જે થયા છે એ લોકો પણ નારાજ છે. છગન ભુજબળ તો જાહેરમાં એના નિવેદનો કરે છે. એટલે આ સંઘ બહુ કાશીએ જાય એમ નથી એવું બહુ સ્પષ્ટ થઈ ગયું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.